હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે સવારના નાસ્તામાં ઝટપટ બની જાય તેવા બનાવીશું બેસનના પૂડા. તો ચાલો આપણે બનાવવાનું ચાલુ કરીએ. સૌથી પહેલાં આપણે બેસન લઈ લીધો છે 2થી 3 કપ જેટલો. જો તમારે વધારે બનાવવું હોય તો તમે વધારે લઈ શકો છો. થોડું મીઠું ઉમેરીએ સ્વાદ પ્રમાણે. ત્યાર પછી અહીંયા મેં લીલા મરચાં ઉમેરી દીધા છે તીખાસ માટે. લીલા ધાણા ઉમેરી દઈએ. હવે આદુ લસણની પેસ્ટ, થોડા તલ 1 ચમચી જેટલા, ગરમ મસાલો અડધી ચમચી, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી જીરું, અડધી ચમચી હળદર. અજમો લઈ લીધો છે, તેને હાથેથી આવી રીતે ક્રશ કરી દેવાનો છે જેથી તેનો સ્વાદ સારો આવે. એક ડુંગળી લઈ લીધી છે, તેને આપણે આ નાની છીણીથી છીણી લેવાની છે. તે ઉમેરીશું તો ખૂબ જ સારો ટેસ્ટ આવશે. હવે તેને આપણે બધું મિક્સ કરી દઈએ. આવી રીતે મિક્સ કરી અને થોડું થોડું પાણી લઈ અને આપણે બધું તેનું બેટર બનાવી દઈએ. ગાંઠો ના રહે તેનું ધ્યાન રાખવું. એક સાથે પાણી નથી ઉમેરવાનું, થોડું થોડું કરીને જ ઉમેરવાનું છે. આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે તેમાં આપણે ઉમેરી દઈશું અડધી ચમચી જેટલો ખાવાનો સોડા, જેથી તે પોચા બને. તેમાં થોડું પાણી ઉમેરી અને પાછું હલાવી દઈએ. હવે આપણે બનાવવાનું ચાલુ કરીએ. સૌથી પહેલાં આપણે અહીંયા તેલ લગાવી દઈશું તવા પર. તમે ઘરમાં કોઈ પણ તવો હોય તો તે વાપરી શકો છો. થોડું થોડું લઈ અને આપણે આવી રીતે હાથેથી ફેલાઈ દેવાનું છે અને એને ગોળ શેપ આપી દેવાનો છે. પાણીવાળા હાથ કરતું જવાનું છે. તો આપણો અહીંયા પૂડો બની ગયો છે. હવે આપણો પૂડો થોડો થવા લાગ્યો છે તો તેને આપણે તેલ લગાવીને પલટાઈ લઈએ.
આવી રીતે આપણે બધા જ પૂડા બનાવી લેવાના છે ધીમા ગેસે. વધારે ફૂલ ગેસ નથી રાખવાનો. જો વધારે ગેસ રાખશો તો તમારા પૂડા બળી જશે. અહીંયા મેં બીજો પણ બનાવી લીધો છે એવી રીતે. જો તમને વિડીયો ગમે તો લાઈક અને શેર જરૂરથી કરજો. આ તમારા સવારમાં ખૂબ ઝટપટ બની જશે અને બધાને જ ભાવશે. દહીં સાથે ખાઈ શકો છો.